ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી પ્રાંતમાં તાલિસે ટાપુ નજીક KM બાર્સેલોના VA નામના ક્રૂઝમાં ભીષણ આગ લાગી. ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી પ્રાંતમાં તાલિસે ટાપુ નજીક KM બાર્સેલોના VA નામના ક્રૂઝમાં ભીષણ આગ લાગી. આગની ભયાનક ઘટનામાં લગભગ 280 મુસાફરોએ પોતાનો જીવ બચાવવા માટે દરિયામાં કૂદકો મારવો પડ્યો હતો. સ્થાનિક સમય મુજબ બપોરે 1:30 વાગ્યે શરૂ થયેલી આગે જહાજના નીચેલા ડેક પરથી ઝડપથી આખા ક્રૂઝને પોતાની લપેટમાં લઈ લીધું હતું. ઉત્તર સુલાવેસીના શોધ અને બચાવ કાર્યાલયના વરિષ્ઠ અધિકારી વેરી એરિયાન્ટોએ જણાવ્યું હતું કે અકસ્માતમાં ઓછામાં ઓછા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે લગભગ 150 મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. લગભગ 130 મુસાફરો હજુ પણ ગુમ છે. રાષ્ટ્રીય શોધ અને બચાવ એજન્સી, નૌકાદળ, કોસ્ટગાર્ડ અને સ્થાનિક માછીમારોની મદદથી બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્રણ બચાવ જહાજો KM બાર્સેલોના 3I, KM વેનેશિયન અને KM કેન્ટિકા લેસ્ટારી 9F ઘટના સ્થળે મોકલવામાં આવ્યા છે. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી. ક્રૂઝ તલાઉદ ટાપુથી માનાડો શહેર તરફ જઈ રહ્યું હતું અને માનાડો બંદર પર રોકાવાનું હતું. સ્થાનિક માછીમારો અને નજીકની બોટોએ પણ બચાવ કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ ઘટનાના ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં આકાશમાં કાળા ધુમાડા છવાયેલા જોવા મળે છે ને મુસાફરો ગભરાટમાં લાઈફ જેકેટ પહેરી અને સમુદ્રમાં કૂદી રહ્યા છે. કેટલાક વિડીયોમાં મુસાફરો મોબાઈલ ફોન પર મદદ માટે ફોન કરતા પણ જોવા મળ્યા હતા.